Patan ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભીને નોટિસ ફટકારવામાં આવી છે. ચૂંટણીમાં હિસાબી ખર્ચ ઓછો રજૂ કરતા નોટિસ ફટકારવામાં આવી. ચૂંટણી અધિકારીએ ભરતસિંહ ડાભીને નોટિસ ફટકારી. ભરતસિંહે અત્યાર સુધીમાં બે લાખ ચોસઠ હજાર બસો સુડતાલીસનો ખર્ચ રજૂ કર્યો. પ્રશાસન મુજબ ભરતસિંહે સાત લાખ ચોવીસ હજાર પાંચસો સત્તર ખર્ચ કર્યો હોવાનું નોંધ્યું છે. ભરતસિંહે ચાર લાખ સાહીઠ હજાર બસો ને સિત્તેરનો ઓછો ખર્ચ રજૂ કરતા નોટિસ ફટકારવામાં આવી છે. સંવાદદાતા એજાઝ ફોન લાઈન પર જોડાયા છે. એજાઝ, Patan ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભીને નોટિસ ફટકારવામાં આવી છે. ઇલેક્શન ખર્ચ ઓછો રજૂ કર્યો તેમણે, શું વધુ જાણકારી?
જે ચોક્કસથી જણાવી દઉં કે જે લોકસભાની ચૂંટણી હોય છે તેમાં ઉમેદવારોને જે હિસાબી ખર્ચ હોય છે તે રજૂ કરવાનો હોય છે, પરંતુ જે પાટણના ઉમેદવાર જે ભરતસિંહ ડાભી છે તેમના દ્વારા જે ચૂંટણીમાં જે ખર્ચ રજૂ કર્યો હતો અને તે ખર્ચના અંદર એટલે કંઈક ઓછો ખર્ચ દેખાડવામાં આવ્યો, તેને લઈને પાટણના ચૂંટણી અધિકારી દ્વારા પહેલી નોટિસ આપવામાં આવી, પરંતુ નોટિસનો જવાબ ના આપવાના કારણે ફરીથી નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી. આજે ત્રીજી નોટિસ પણ ભરતસિંહ ડાભીને ઇસ્યુ કરવામાં આવી છે કે જે પ્રમાણે જે ખર્ચ છે બે લાખ ચોસઠ હજાર બસો સુડતાલીસ નો જે રજૂ કરાયો છે, પરંતુ જે ખર્ચ છે વધુ ખર્ચ છે, જે ખર્ચનો ડિફરન્ટ આવે છે તેનો ખુલાસો ઉમેદવાર તરફથી ખુલાસો કરવાનો છે, પરંતુ તે તમામ બાબતો છે ભરતસિંહ ડાભી જે ક્યાંક ને ક્યાંક અવગણ કરી રહ્યા છે, તેને લઈને કલેક્ટર કચેરી તેમજ ચૂંટણી અધિકારીમાંથી ત્રણ નોટિસો ફટકારવામાં આવી છે. ત્યારે ચૂંટણી પંચ અધિકારી દ્વારા ચૂંટણી પંચ અધિકારીનો સંપર્ક કરવા માટે તમામ વિગત પૂછવામાં આવી હતી, ત્યારે તેમને જણાવ્યું કે ત્રણ જેટલી નોટિસો ફટકારવામાં આવી છે અને કાલ સુધીના અંદર ઉમેદવાર છે તમામ ખર્ચનો હિસાબ રજૂ કરશે. જી.
આભાર એજાઝ, જાણકારી આપવા માટે.